નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12, પાઠ નંબર 27, વિષય ગુજરાતી, ભારતીય શાશ્વત મૂલ્યો અને ગીતા પાઠની આજે સમજૂતી અને તેમના વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાના છે. આ પહેલાં આપણે પાઠ નંબર 26 ઉતારેલું છે, જેમની સમજૂતી અને સ્વાધ્યાયની આપણે વાત કરી છે. તેવી જ રીતે પાઠ નંબર 27ની વાત કરીએ. ભારત પ્રાચીનતમ રાષ્ટ્ર છે. સાહિત્યનો સાંસ્કૃતિક જ્ઞાન સમૃદ્ધ, શાંતિ અને સૌહાર્દ, એકતાત્મક શોધ અને સમરસતા, સમર્પણ વગેરે આપણા પ્રમાણભૂત મૂલ્યો છે. ભારતમાં મૂલ્યવાન સર્જનશીલ સામગ્રીનો ભંડાર ભરેલો છે એવું અનેક પ્રાચીન અર્વાચીન મહાપુરુષોએ સ્વીકારેલું છે કે માર્ક ટ્વેને લખ્યું છે, ભારતભૂમિ ઉપાસના પંથોની ધાત્રી, માનવજાતિનું પાલક, ભાષાઓની જન્મભૂમિ, ઇતિહાસની માતા, પુરાણોની દાદી અને પરંપરાની પરદાદી છે. કોઈપણ દેશનું સાહિત્ય તેમના સમાજનું પ્રતિબિંબ હોય છે. કોઈપણ દેશના અતીતથી વર્તમાન સુધીની પરિચય સાહિત્યના માધ્યમથી જ થાય છે. ભારતીય સંસ્કૃતિમાં બે મહાન આકર્ષક મહાકાવ્ય રામાયણ અને મહાભારતના દિવ્ય ગાથા માનવજાતના હૃદયમાં ચિરસ્થાયી છે. સ્વયં વેદવ્યાસે લખે છે, યદિહાસ્તિ તદન્યત્ર યનેહાસ્તિ ન ત કવચિત. એટલે કે જે અહીં મહાભારતમાં છે તે સંસારમાં કોઈને કોઈ જગ્યાએ મળશે. જે અહીં નથી તે વાત સંસારમાં બીજે ક્યાંય નથી. આજે પણ આ ગ્રંથ પ્રત્યેક ભારતીય માટે અનુકરણીય છે. આ મહાભારતના ગ્રંથમાં જ વિશ્વ માટે માર્ગદર્શક એવી ભગવદ્ ગીતા સમાયેલી છે, જેમાંથી કેટલાક મુદ્દાઓનું આપણે ચિંતન કરીએ. જ્ઞાન પ્રણાલી પ્રણિપાતેન પરિપ્રશ્ન સેવાય. ભારતીય સનાતન પરંપરા જિજ્ઞાસાનું સમાધાન આદર્શ જ્ઞાન પ્રણાલી રહી છે. ભગવાન બાદરાયણે બ્રહ્મ જિજ્ઞાસાથી બ્રહ્મસૂત્રની શરૂઆત કરી છે. અર્થાત બ્રહ્મ જિજ્ઞાસા ભારતીય સંસ્કૃતિ ફક્ત ઉપદેશો પર જ આધારિત નથી. વ્યક્તિગત ભિન્નતાને આધારે જીવનમાં અનુભવાતી સમસ્યાઓ અને જિજ્ઞાસાને પ્રબુદ્ધ વ્યક્તિઓ અને મહાપુરુષો પાસે યથાયોગ્ય રીતે રજૂ કરી છે અને સમાધાન મેળવવું એ આપણી પ્રાચીન પદ્ધતિ રહી છે. અર્જુનના કર્તવ્ય સંદર્ભે જન્મેલી સમસ્યાઓ અને તેના સમાધાન રૂપે 18 અધ્યાયમાં ગીતા વિસ્તરેલી છે. એમાં ગીતાનો ચોથા અધ્યાયનો 34મો શ્લોક, એ જ્ઞાનને તું તત્વદર્શી જ્ઞાનીજનો પાસે જઈને જાણી લે. એમને યોગ્ય રીતે દંડવત પ્રણામ કરવાથી, તેમની સેવા કરવાથી તેમજ કપટ છોડીને સરળ ભાવે પ્રશ્ન પૂછવાથી પરમાત્મા તત્વને બરાબર ઓળખનાર એ જ્ઞાની મહાત્મા જાનો અને તેને તત્વજ્ઞાનનો ઉપદેશ આપશે. પ્રશ્નોત્તર એ જ્ઞાન પરંપરા એક શ્રેષ્ઠ પદ્ધતિ છે. અહીં પ્રશ્ન પૂછનાર જિજ્ઞાસુની યાત્રતા હોવી અપેક્ષિત છે. અહીં એ સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે વિવેકપૂર્ણ ગુરુની સેવા કરી પ્રશંસા પ્રાપ્ત કરવી, પ્રશ્ન પૂછવાથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. ગીતામાં આ પ્રમાણે અર્જુને ભગવાન શ્રીકૃષ્ણની શરણાગતિ સ્વીકારી છે.
અર્થાત નિશ્ચિતરૂપે કલ્યાણકારી સાધન હોય તે મને કહો, કેમકે હું આપનો શિષ્ય છું, માટે આપને શરણે આપેલા મને ઉપદેશ આપો. આપણી આ ગુરુ શિષ્યની અદ્ભુત ભારતીય પરંપરા રહી છે. આ એક એવા સંબંધો છે કે જેમાં નિસ્વાર્થ, નિઃસંગ અને નિર્મળ હૃદયથી જ્ઞાન પ્રાપ્તિના સાધનો થાય છે. ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, માટે જ તો ગુરુને સાક્ષાત પરબ્રહ્મ કહ્યા છે. ઇતિહાસ સાક્ષી પૂરે છે કે મહાન વિભૂતિઓએ પણ ગુરુના શરણે જઈને જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. શ્રી રામે ગુરુ વિશ્વામિત્ર અને શ્રી કૃષ્ણએ ગુરુ સાંદીપનીના સાનિધ્યમાં રહીને જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. શબરીના ગુરુ મતંગ ઋષિ અને મીરાબાઈના ગુરુ સંત રૈદાસ હતા. આ ગુરુ શિષ્ય પરંપરામાં શિષ્ય ગુરુના જ્ઞાનને પામવા માટે જિજ્ઞાસુ બનીને વિનયપૂર્વક ગુરુના શરણે આવે છે. આમ શરણે આવેલા શિષ્યને ગુરુ જ્ઞાન પ્રદાન કરે છે. આ પરંપરા પ્રમાણે શિક્ષકને સન્માન આપવું તથા તેમના નિર્દેશ કથનોનું આદરપૂર્વક પાલન કરવું તે સેવાનો એક પ્રકાર છે. ઈશ્વરની સર્વવ્યાપકતા વાસુદેવઃ સર્વમિતિ ગીતા. વાસુદેવ સર્વત્ર છે, અર્થાત આ બધું ઈશ્વરમય છે. ઈશાવાસ્યમિદં સર્વમ. સૃષ્ટિના કણે કણમાં ઈશ્વરનો વાસ છે. સૃષ્ટિની ઉત્પત્તિ, સ્થિતિ અને વિસર્જનનું કારણ ઈશ્વર જ છે. તમામ શાસ્ત્રો પણ આ વાત જણાવે છે. છાંદોગ્ય ઉપનિષદમાં કહેવાયું છે સર્વં ખલ્વિદં બ્રહ્મ. આ બધું ઈશ્વરમય છે. અહીં ઈશ્વરના સર્વવ્યાપક સિદ્ધ થાય છે. દેવોના પણ આદિદેવ અજન્મ્ય અને સર્વવ્યાપી છે. અર્થાત અધ્યાય 10મો, શ્લોક 39મો. જે સમસ્ત ભૂતોની ઉત્પત્તિનું કારણ છે એ પણ હું જ છું, કેમકે એવું ચર કે અચર કોઈ પણ પ્રાણી નથી જે મારા વિનાનું છે. સૃષ્ટિ કણે કણમાં ઈશ્વરનો વાસ છે. આ ભગવદ્ ગીતા ભગવદ્ભાવ જીવનને સાર્થક કરે છે. મારામાં, તમારામાં, આપણી આસપાસ સૌમાં અને સર્વ જીવોમાં ઈશ્વર તત્વ વિલસી રહ્યું છે. આ સત્યને સ્મરણમાં રાખી બધાની સાથે સૌજન્યપૂર્વક વ્યવહાર કરવો જોઈએ. શ્રીમદ્ ભગવદ્ ગીતાના નવમા અધ્યાયમાં 16થી 18મા શ્લોકમાં સૃષ્ટિનો જનક, પોષક અને સંહારક ઈશ્વર જ છે એવું વર્ણન કર્યું છે. જીવ એ ઈશ્વરનો અંશ છે. મમૈવાંશઃ જીવલોકઃ. એટલે પ્રત્યેક દેહમાં રહેલો જીવ એ ઈશ્વરનો જ અંશ છે અને જો દરેક જીવ તેમનો જ અંશ હોય તો આપણા સૌમાં એક જ પરમાત્મા વિદ્યમાન છે. અર્થાત આ દેહ રહેલો હોવા છતાં જીવાત્મા વાસ્તવમાં પરમાત્મા જ છે. એટલે મમૈવાંશઃ જીવલોક જીવભૂતઃ સનાતન. અર્થાત આ દેહમાં રહેલો સનાતન જીવાત્મા મારો જ અંશ છે. આ દેહ દેવાલય મંદિર કહ્યું છે, જ્યાં સાક્ષાત પરમાત્મા બિરાજમાન હોય તે મંદિરરૂપી શરીરને કેટલું શુદ્ધ પવિત્ર રાખવું તે આપણા હાથમાં છે.
દેહની આંતરિક અને બાહ્ય શુદ્ધિ માટે શુદ્ધ આહાર, પ્રાકૃતિક વિહાર, પવિત્ર વિચાર, સત્ય વાણી, પ્રામાણિક આચરણ કેળવવું જોઈએ. જો આપણે જીવન માત્ર ઈશ્વરના અંશને હૃદયપૂર્વક સ્વીકારીશું તો આપણા સૌમાં પ્રેમ, સદભાવના, કરુણા, મૈત્રીભાવ, અહિંસા વગેરે ગુણોનો સ્વાભાવિક જ વિકાસ થશે. આપણામાં રહેલો આ ભાવ નાના મોટા ભેદોને દૂર કરી સમાનતાનો અનુભવ કરાવે છે. આમ નરમાં નારાયણના દર્શન કરાવનારવાળી આપણી સંસ્કૃતિ મહાન છે. ચોથું, આત્માની અમરતા. શાશ્વતોહ્ય પુરાણઃ. એટલે વૈદિક પરંપરા આત્મીય અમરતા સિદ્ધ છે. આ દેહ નશ્વર છે, જ્યારે આત્મા નિત્ય અને શાશ્વત છે. આપણે બધા એક જ પરમાત્માના અંશ છીએ. શરીર અનિત્ય અને આત્મા નિત્ય છે. અર્થાત આ આત્મા કોઈ પણ કાળમાં જન્મ લેતો હોય એમ નથી કે મરણ પામતો હોય એમ નથી, તેમજ ઉત્પન્ન થઈને ફરીથી સત્તાવાન થતો હોય એમ પણ નથી. કારણ કે જે અજન્મ્ય છે, નિત્ય છે, શાશ્વત છે અને પુરાતન છે, શરીરને હણવા છતાં પણ તે હણાતો નથી. આમ ગીતાના ભગવાન શ્રીકૃષ્ણના કહ્યા પ્રમાણે આત્મા અમર છે અને દેહ નાશવંત છે. એ પરથી આપણે બોધ લેવાનો છે કે આ શરીર અને તેની અવસ્થાઓ સતત બદલાયા કરે છે, સતત પરિવર્તન પામ્યા કરે છે. આ ચક્રમાં એક જ અપરિવર્તનશીલ તત્વ છે, તે આત્મા છે, જે સાક્ષી ભાવે સ્થિર છે. જન્મથી લઈને મૃત્યુ સુધી, સવારથી લઈને રાત સુધી શરીર, મન, વિચાર અને પ્રકૃતિ બધું જ પરિવર્તન પામતું હોય છે. આ બદલાતી પરિસ્થિતિને જોનાર અપરિવર્તનશીલ આત્મા જ છે. પાંચમું, અવતારવાદ. સંભવામિ યુગે યુગે. એટલે ઈશ્વર પોતે ધરતી પર ક્યારે અને શા માટે અવતાર ધારણ કરે છે તેનું વર્ણન સ્પષ્ટ રીતે કરવામાં આવ્યું છે. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ્. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ્ ધર્મસંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. અર્થાત હે ભારત, જ્યારે જ્યારે ધર્મની હાનિ, અધર્મની વૃદ્ધિ થાય છે ત્યારે ત્યારે હું પોતાના રૂપમાં સર્જું છું, એટલે કે સાકાર રૂપે લોકોના સમક્ષ પ્રગટ થાઉં છું. સાધુ પુરુષોનો ઉદ્ધાર કરવા માટે, પાપકર્મ કરનારાઓના વિનાશ કરવા માટે, ધર્મની સ્થાપના કરવા માટે હું યુગે યુગે પ્રગટ થાઉં છું. પુરાણોમાં ભગવાન વિષ્ણુના મત્સ્ય, કૂર્મ, વરાહ, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી વગેરે દશાવતારોનું વર્ણન છે. ઈશ્વરના આ અવતારોનો સજ્જનોના રક્ષણ અને ધર્મની સ્થાપના કરવા માટે થયેલો છે. આ દશાવતાર પરથી તે સમજી શકાય છે કે જ્યારે જેવી સમસ્યા ત્યારે તેવું સ્વરૂપ પ્રગટ કરી ઈશ્વર જગતનો નવો માર્ગ ચીંધે છે. સજ્જનોના સદાકાર્યોમાં ઈશ્વર હંમેશા સાથે જ હોય છે. જ્યારે આપણે સત્કર્મ કર્મ બની જઈએ છીએ ત્યારે ઈશ્વર સહાય બને છે. સર્વશક્તિમાન દિવ્ય શક્તિ નવું જ સ્વરૂપ લઈને સત્કર્મીઓને સહાયરૂપ બનવા માટે આવી જાય છે. આમ જીવનમાં પ્રાપ્ત થતી વિપરીત પરિસ્થિતિઓ કે સંકટ સમયે આપણને હતાશા કે નિરાશ ન થવું જોઈએ. સર્વશક્તિમાન ઈશ્વર આપણો અદૃશ્ય સહારો છે. હૃદયપૂર્વકની પ્રાર્થનાથી ઈશ્વર સદા કાર્ય કરનારને કોઈને કોઈ સ્વરૂપે મદદરૂપે પૂરી પાડે છે. તેમાં શ્રદ્ધા અને આશ્વાસન હૃદયને જીવંત રાખે છે. સમત્વભાવ સમત્વ યોગ ઉચ્યતે ગીતા. અર્થાત તું આસક્તિ ત્યજીને તથા સિદ્ધ અને અસિદ્ધોને સમત્વે બુદ્ધિ રાખીને યોગમાં સ્થિર થઈને કર્તવ્ય કર્મ કર. સમત્વ એ જ યોગ કહેવાય છે. ગીતાકાર ભગવાન શ્રીકૃષ્ણનો પ્રિય શબ્દ અને ભાવ સમત્વ છે. એ વ્યક્તિની એક ઉન્નત અવસ્થાનું જ પરિણામ છે. આ અવસ્થા પ્રાપ્ત કર્યા પછી સુખ-દુ:ખ, માન-અપમાન, સફળતા-નિષ્ફળતા વગેરે વચ્ચેનો ભેદો દૂર થઈ જાય છે. ગીતાકાર આને યોગ કહ્યો છે. આ ભાવ આદર્શ અને સુખ જીવનનો રાજમાર્ગ છે. આ અવસ્થા પહોંચ્યા પછી વ્યક્તિમાં રહેલી તમામ એષણાઓ શમી જાય છે અને પરમ શાંતિની અનુભૂતિ થાય છે. જો આપણે સમત્વભાવ કેળવીએ તો નિષ્ફળતા અને અપમાન પણ આપણને દુ:ખ પહોંચાડી શકતા નથી. સમત્વભાવ આપણા ઉદ્વેગો સામે કવચનું કાર્ય કરે છે. સમાવેશી ભાવ મમ તેજ સમઃ ગીતા. એટલે સંસારમાં જે જે આશ્ચર્યયુક્ત, ક્રાંતિયુક્ત, શક્તિયુક્ત વસ્તુઓ છે તે ઈશ્વરના તેજના અંશમાંથી જ ઉત્પન્ન થયેલ છે. ભારતીય સંસ્કૃતિમાં ઈશ્વરના વિવિધ સ્વરૂપોની આરાધનાનો સ્વીકાર કરેલો છે. પદ્ધતિ કે પ્રક્રિયા ભલે કોઈ પણ હોય, ઈશ્વરને જે સ્વરૂપે ભજવામાં આવે છે તેને તે સ્વરૂપમાં પામી શકાય છે. ભારતીય સનાતન પરંપરા ઈષ્ટદેવના પૂજન પદ્ધતિની પસંદગીમાં સ્વતંત્રતા છે. જે જે સકામ ભક્તઃ જે જે દેવતા સ્વરૂપો શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે તે ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દૃઢ કરું છું. ભારતીય સંસ્કૃતિમાં કોઈ ચોક્કસ પૂજા પદ્ધતિ માટે બંધન નથી. આ સમાવેશી ભાવ જ આપણી સંસ્કૃતિની વિશિષ્ટ લાક્ષણિકતા છે. જે વ્યક્તિ જેવી શ્રદ્ધા સાથે જ દેવોની પૂજા અને દૃઢપણે કરે છે તેવી જ રીતે તેમને ભગવાનની પ્રાપ્તિ થાય છે. કર્તવ્યબોધ. અર્જુન પોતાના સ્વધર્મથી વિચલિત થાય છે એટલે અર્જુનને નિમિત્ત બનાવીને આપણે સૌને ગીતાને સર્વધર્મ નિધન શ્રેય એટલે સર્વધર્મ જ શ્રેયસ્કર છે એવો સંદેશ આપ્યો છે. સર્વધર્મના પાલનમાં ઘણીવાર હતોત્સાહી થઈ જવાય છે એટલે ગીતા પ્રબોધે છે કે જીવન રડવા માટે નથી, ભાગી જવા માટે નથી, જીવન હસવા માટે છે, જીવવા માટે છે, મુસીબતો સામે હિંમતથી ઝઝૂમવા માટે છે તેમજ અખંડ આશા અને અતૂટ શ્રદ્ધા બળે વિકાસ કરવા માટે છે. આમ ગીતાજી માનવ માત્રને જીવનમાં પ્રતિક્ષણે આવતા નાના મોટા સંગ્રામોની સામે હિંમતથી ઊભા રહેવાની શક્તિ બક્ષે છે. એટલે કે શ્રીમદ્ ભગવદ્ ગીતા એ કોઈ એક પંથ વિશિષ્ટતાનો ગ્રંથ ન રહેતા વૈશ્વિક ગ્રંથની ભૂમિકા પૂરી પાડે છે. Gita is not a Bible of Hinduism but it is a Bible of humanity. આમ જ્ઞાન પ્રાપ્તિ માટે શિષ્યએ કયા કયા ગુણો આવશ્યક છે અધ્યાય બીજા શ્લોકનો 7માં અર્જુનને શી પ્રાર્થના કરે છે? આત્માની અમરતા અંગે તમારી શી સમજણ છે? આવા પ્રકારના જે પ્રશ્ન છે એમના પણ તમને હવે સોલ્યુશન મળી ગયા હશે. હવે આપણે મળીશું બીજા લેક્ચરમાં.